તો ગુડ મોર્નિંગ, Jay Mataji મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગ વિડીયોમાં. સવારે નાહી ધોઈને રેડી થઈને હવે આપણે જવાનું છે શોપ ઉપર. અને આજ તો મોડા હેડે છીએ, કારણ કે કાલે મોડા સુધી ખેતરમાં હતા, થોડું કામ હતું, બધા એકણા જ હતા, એટલે અત્યારે મોડું થયું છે. અને કેમેરો હાલ એટલા માટે ચાલુ કર્યો કે છે મારા જોડે આવી છે, એને મેં બોલાવી હતી સ્પેશિયલી. જો આ દિવાળી નહીં મારા જોડે આવી છે, એના જેવડો ઠેલો લઈને જાય ને. હાલ ચોકણ જોઈ? હા, ચોકણ જોઈ? બોલજે, ચોકણ જોઈ? તો બોલ તો ખરા, બોલજે કોક. હા બોલ, નક માર્યો પછી. ચોકણ જોઈ કે નહીં બોલા બીવાય એ હેડી આ બીવાય. બોલ બોલ તો જોઈ. હા હા, ઉપર ઉપર બેસી જા, ઘરમાં બેસી જા. તો આજ વળી બીવાણી નહીં, મારી જોડે આવી છે. બરાબર, મારે મોડું થાય તો જવું હવે શોપ ઉપર અને ડાયરેક્ટ મળીએ હવે શોપ ઉપર જઈને. તો આવી જાય છીએ આપણે એસબી ટોયમાં. માતાજીની દીવાબત્તી કરીને બહાર ઊભો હતો હું આવ્યા છીએ અમે રણજીતલાલ.
Jay Mataji.
અને બરાબર તેમાં આવો થઈને ફરે છે.
તાણે ઓવે એટલે અમને અમે ખોમી હું મને એમ કે.
અને હા, એટલે આમાં સે હું સારું, સે હું સારું
હા ભાઈ, અમે ખોમી હે
કલાકાર.
ના,
એમ નહીં.
આ ભાઈ હાલ ગીત ગાતા હતા, ચાલુ કરો ચાલુ કરો.
હવે ભાઈને પૂછ, હવે ભાઈને પૂછ, ભાઈ અમે ખોમી શું કપડામાં
તો અમે કોઈ નહીં.
ક્યાં તૂટેલું હું તો ભાઈ હું ખોમી?
ના, ભૂરું થઈ ગયું, ભૂરું ભૂરિયું થઈ ગયું.
એ તો કલર તો મોણાનો ઉડી જાય છે, આ તો લુગડા હે.
સરસ.
બોલે
તો જોઈ લો, વહેલા વહેલા બાદે નાસ્તો ચાલુ કરીને બેસી ગયા. સેવ સેવ ખમણી શું કહેવાય?
જય નહીં ગયો.
સેવ ઉસળ, સેવ ઉસળ.
સેવ ઉસળ,
સેવ ઉસળ એટલે સંભાર,
હા
પછી ઇડલી સંભાર,
મસાલા ઢોસા.
બરાબર.
પછી
આ ભાઈ યાદ કરા છે. બોલો,
સેવ ઉસળ એટલે સંભાર, મસાલા ઢોસા, સમોસા.
થોડું ચોખ્ખું સમજણ પડે એવું બોલો.
ધીમે ધીમે.
નાસ્તામાં છે સેવ ઉસળ છે, બીજી વસ્તુ ઇડલી સંભાર, બીજું મસાલા ઢોસા, પછી બટની સમોસા.
હા હા, પટ્ટી સમોસા, સમોસા. તો આટલી વસ્તુ હવાના નાસ્તામાં મળશે આપણને. એ એટલે ભાઈ, આના ભાઈ મને બોલતા નહીં યાર, ઋષિ બળ્યા.
આવો ચાલો.
કૃષ્ણ.
હા Jasubhai, good morning, good night.
ઘણા દાડે ભેગા થયા ઈ.
ઓહો, ચોકડ હતો તમે? તારી મને તો ખબર જ નથી લે તારી.
આ દુનિયામાંથી ચો જતા રહ્યા હતા?
હું ગાડીમાં હતો,
બીજા ગ્રહ પર ગયા હતા આયા.
એટલે ગાડી ચાલુ હોય ને એટલે હું એકણ
હલો.
અને હવાની ઠંડી ઉડતી નહીં આ ભાઈને.
હા લક્કીભાઈ, ભૂખ લાગે ખાવા.
લાલવીલાલ, એ એ એક કોનના પટાકા પાડજો.
હા, મજામાં ભાઈ. કરણભાઈ બરોબર.
એ એક વાર, એક વાર, એક વાર અમાર થઈ ગયા ને હું આ એક વાર રિક્વેસ્ટ, રિક્વેસ્ટ, કેમેરો ચાલુ એટલે એક જ વાર, એક એક જ કોને, એક જ કોને લો, ખબર આમાં ખબર ના પડી.
ખબર પડી.
અલા કોઈ ના થાય તો આ ભાઈ બીવાય. ટોકન આપો પેલું બાજુ.
બીક લાગે યાર એના ફોન ના.
ચાના એકસો દસ રૂપિયા સાહેબ.
થોડો ચા ગોઠવેલી હે.
બાબા તો હવારના બધાને કોણના પટાકા પાડે, જો વાના પાડ્યા, મને પાડ્યા, અંદર કરણ ના પાડ્યા.
હાલ નહીં મેળા, ગાડી ભરવાની.
એવી રીતે
એટલે કોપી ના આવે.
કોણ તો ગીત વાગે છે એટલે હાલ કેમેરો બંધ કરું. તો આજે છે ને આપણા શોપિંગ ઉપર તેજલબેન ઠાકોર મુલાકાતે આવ્યા છે. તો જો અમે એમની ગાડી આવી અને ભરતસિંહની હવે લઈને આવી આપણે શોપિંગમાં ડાયરેક્ટ. જો આયા તેજલબેન ઠાકોર. તો આપણે એસબી ટોયમાં એમ કે લાઇટ મ્યુઝિક જે રમકડા આવી એમાં ઘણી બધી આઈટમ છે અને આજ આપણે બીજું એક રમકડું ચેક કરવાનું છે. તો કયું કરીએ ખબર? બંદર ચેક થઈ ગયો, મહેમાન બાકી છે. આ બે બસ, આ બે બસ ચેક કરીએ. પેલી ગિયર બસ કહેવાય અને આ લાઇટ મ્યુઝિકવાળી બસ. હવે બંને બસ આપણે ચેક કરીએ અને એનો ડિફરન્ટ શું આવે જોઈએ, બરાબર? કેટલી અલગ છે બે બસ. જો કે બંને લાઇટ મ્યુઝિક જ છે, બરાબર? તો ચલો હું હાલ ઉતારું અને ચાલુ કરીને પછી બતાવું. તો જોઈ લો, આપણે બંને બસ લાઇટ મ્યુઝિક મેં કીધું એ આપણે અંદર સેલ નાખીને મૂકી દીધી છે. જે આ ગાડી છે ઓને કહેવાય ગિયર બસ એ આ, અને ઓને શું કહેવાય, ઇંગ્લિશ લખ્યું હોય, શું લખ્યું હોય,
થ્રોગ બસ.
થ્રો બસ સિટી ચાર્મ, બરાબર?
હમ
એની ખાલી એકલી લાઇટ મ્યુઝિક છે ને આમાં બધા આ ગિયર જેવું આવે બધું, એમ કે ચક્કર બધા દેખાય એ બધા ચક્કર અંદર ફરતા આવે. જો કે ઘણા ખરાને જોઈ જશે. આવી બસે આવે અને આવડી કારે આવે. જો કે કાર આપણે હું જેટલા પીસ લાવ્યો તો બધી પૂરી થઈ જશે, બરાબર? તો આના અંદર ત્રણ ત્રણ સેલ આવે, ત્રણ સેલ આમાં, ત્રણ સેલ આમાં. બાકી ડિફરન્ટ આમાં એટલો કે આ દેખાવથી જ તમને ગમી જાય. હા, અને આપણે પેલી સાદી બસ આવે ને હાથે અડાડવાની એવી આવે, પણ લાઇટ મ્યુઝિક આવે છે, સેલવાળી જ આવે, બરાબર?
હમ
તો આપણે બે બંનેને ચાલુ કરીએ, પણ હળ ચાલુ કરી દઉં પછી બીજી વાત નહીં,
<laughs> પણ ચમ કીધું પણ
એ અડધી વાત રહી જાય.
એવું
આમાં જો એક સ્વિચ દબાઈએ એટલે લાઇટ થાય.
ગરજી
આ રીતે લાઇટ, આ અજવાળું વધારે ને આપણે એટલે નહીં દેખાતી હોય,
આ તારા હાથ લઈ એકણ થાય. એ હા એકણ.
બરાબર? અને બીજી તરફ દબાઈએ એટલે ચાલુ, બરાબર? અને આના આ ચાલુ. ઓય લે ઓય ઓય ઓય, એ પાસે ના થાય, એ કલાંજી ચિંતન ભાઈ આયા મોટા આયે સર. મને રિંગ ગાડી ભૂલી ગયો.
અલ્યા યાર તું યાર આરી મસ્ત વાળા યાર.
આ એના મ્યુઝિક થી વળશે, આ એના મ્યુઝિક થી ચાલશે.
આઈ જાય
જો હવે હેડશે એ એક્સિડન્ટ,
નહીં થાય.
જો બે હંગા હેડી ને. અને સેન્સર વાળી આવી પેલા કે જો આ ટચ થાય ને એ હાથે વળી જાય, બરાબર?
હા
જો એટલે બે હવા શીખેલું છોકરું હોય ને એમ બેહારીને ચાલુ કરીને તો મજા આવે એમ રમવાની જોવાની. એમ શું કેવું?
હમ
આ જા લે ઓમ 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 આઈ ને બે લાઈટ મ્યુઝિક વાળી આવશે.
બોલ તો બોલ કીધા.
મને ના બતાય, આ ગાડીને બતાવી દી. આ જો આ ફરશે પછી ચાલુ થાય, હાથે હાથે એમ કે હેડવાનું ચાલુ કરશે, બરાબર?
હા,
જો હમણાં હા એ સેલ પેલો પડી ગયો નહીં, એ પકડી ગયો તો જો હવે હેડશે આ હેડી હવે વળી જાય.
આ તો બંધ થઈ ગઈ.
ઓકે, એના ઘેર ચેવા અંદર પડે જો જો હે ને એના પૈસા આવી લા બદલાય.
હા, તે ઘર ગાડી લઈ રહ્યો ના લ્યો,
હા
મફત હાલ દે હેડો ઘર ગાડી મફત ના, પણ પૈસા દેવાના જ છે ને, પણ પૈસા દેવાના જ છે ને.
હા તો એવી સાદી આલુ હેડો, સાદી જોવા મફત લેવા ના, પણ એના પૈસા આવી ને.
પટી ગયું,
તો આ બે બસ લાઇટ મ્યુઝિકમાં અવેલેબલ છે અને બીજી લાઇટ મ્યુઝિકમાં છે પણ કાર છે ને એની એ હું કોઈક દિવસ વિડીયોમાં બતાવી દઉં, બરાબર?
બતાવી દે.
તો ખાલી મ્યુઝિક વાગે અંદર લાઇટ થાય પણ એમ કે વાના જેવી ના થાય એમ, પેલો બેનો ડિફરન્ટ.
બરોબર,
ઓકે, તો રણજીલાલ તમને કેવું લાગ્યું?
ઓકે. હા, મસ્ત વસ્તુ છે યાર.
તમને કેવું લાગ્યું? તો તમારા ભત્રીજા માટે લઈ જાઓ, ભત્રીજા માટે લઈ જાઓ,
હા, એને ઘણું પડ્યું.
પડ્યું તો હોય.
હા,
તો ફાઇનલી ઉપર બધું સન્માનનું પૂરું થઈ ગયું અને આપણે જે રેકોર્ડિંગ હતું એ પૂરું થઈ ગયું ને હવે જય શ્રી ઘરે જોઈ લો. આ એમની ગાડી, બાજુમાં આપણે ભરતસિંહની ગાડી, બરાબર? અમારા ટીમના બધા મેમ્બરો પણ હાજર રહી. તો આજે છે ને આપણે ફાઇનલી ટિંગુ આવી જ ગયો હતો, કારણ કે એના વાઘુભાઈ વાયદો કર્યો હતો કે તું હારા ટકા લાય તો આપણે એને જે ગાડી જે કે એ લઈ આવે, બરાબર?
તું કે લી તું જે કે એ.
તો ટિંગુએ આ ગાડી પસંદ કરી ટેસ્લા, જો કે દિલીપની ફેવરેટ હતી, દિલીપ આના યુઝ કરીને ગયો હતો, બરાબર?
અધર રાખ, અધર રાખ. આ રહ્યો.
આવી ગયો લે.
અને કા
અને કાર્યું પૈસા ભેગા કરવાનો
એ
one lakh one lakh One lakh.
one lakh.
વાત કર રહી.
તો ન એક ભાઈ આપણે લઈ ગયો હે ને એમાં લગભગ ખરીદી ગયો ને પછી ચારસો રૂપિયા પાંચસો રૂપિયા નાખ્યા
તો
હા,
ને ચોકડી મારી મેલી હે, હજી પૈસા નાખ્યા નહીં.
ચિયો હતો આ રહ્યો.
સરવણ સરવણ
કે ગલ્લો ખબર નહીં જો તું લઈએ રીતે આજે લગભગ તો.
સરવણ એવું કહીને લઈ ગયો હતો કે મારે કે એક લાખ રૂપિયા ભેગા કરવા હે ભાઈ, કે કોઈક વસ્તુ લાવી દેવી, બરાબર?
હા હા હા.
એમ કરીને હારો ગલ્લો લઈ ગયો અને ઘેર જઈને પૈસા બે બે દાડા નાખ્યા હશે, ત્રીજા દાડે.
પણ આ તો યાર ચાન પૂરું થાય યાર છે તો યાર પેથી અડણ આવે મને તો પાંચસો પાંચસો તો પાંચસો પાંચસો યાર હો હો લે બરોબર હતા કે હો હો નાખે તો પણ એ કોક દાડે જ છે
અને રકમે ચીવડી ચીવડી આના કરતા ડાયરેક્ટ કરવા હારા. કોક દાડો છે દરરોજ
તો
રોજ નહીં.
પહોંચો તો લાબા.
ફાઇનલી તો રણજીતલાલ તો રણજીતલાલ
ફોની બે લાઈનો જ છે. હા,
પેલી મકા પેલી મકા
તો રણજીતલાલ મારી બાજુ કર ને પણ કેમેરો.
બોલ ને.
તો ફાઇનલી આપણે દિલીપભાઈ હાજર થઈ જાય, બરાબર? તો દિલીપભાઈને વિનંતી કરીએ
હમ
કે ગીત ગયેલો પણ ગીત નહીં આવડતું.
કે આદર સન્માન સાથે આવીને ટીંગુના ગાડી ચેક કરી આલે.
હા,
મેં ચેક કરેલી ગાડી,
એ કરી લે તને મને ખબર કરી
આજ કરીએ.
પણ ચેક કરેલી મેં ગાડી એમાં એક હું ફોલ્ટ કરીને જતો રહ્યો એટલે આજ હું સાવ કરી નાખું મારા હાથથી કે અંદર બોલ્ટ મેં નતો માર્યો.
ના, પણ ના, તારા હાથે આપણે તારા હાથે તું દોડા અનબોક્સિંગ. હા મને ખબર હે, મને ખબર હે, એ તમે એવું
તો આપણે દિલીપના હાથે હું ઉતાવળમાં જતો રહ્યો તો આપણે ચલાવીએ ચાલો. એ
તેમાં ફાઈવ એક્સ નહીં થતું?
નહીં કરું લાગે
હા, તો એને
એ ડીંગુ ટિંગુ એ ટિંગુ
હા, એ તો
ડાયરેક્ટ બેટરી.
ટિંગુ, અરે ગાડી લેવા આવ્યો તો? અરે પેલું વન લાખ.
કેટલા ટકા આયા?
એ લીધું.
એકાણું. આ તો વાઘોબાના પૈસા ભેગા થાય.
વાત સરસ.
એ બોલ્ટ મને જડ્યો તો હું હાલું હો.
અલે એક લાખ તો એક્ટિવા લેવાની હતી યાર.
એક
આ તું યાર રમો ચો લીધી?
લઈ લીધી મેં. હા,
ચો લીધી?
એ લે આરો એનો બોલ્ટ.
ચેતનભાઈ ઘેર પડી ઈરી લીધી.
એ દાડે એક્ટિવા ચલાવતો તો.
એ બેટરી વાળી.
એ બોલ્ટ પાસે પણ ચાર્જિંગ કાઢતી
લીધી આગળ.
તો જો દિલાએ કાલ બોલ્ટ ખોયો તો એ કાલ કે પરમદા લગભગ એ આ જાય મને જડ્યો હતો.
વખત પેલું કરવું પડશે.
બરોબર. આવી આવી વસ્તુની વાર રાખું હું.
સરસ.
પછી અરે યાર મને કે ખબર કે કરણ યાર બધી વસ્તુ જોવા નહીં દેતો, ફેદવા નહીં દેતો, આ જ કારણથી. પછી ગાડીનું ચાર્જિંગ વાયને ચોઈ નાખ્યું હતું, મેં હોજીને પાછું મેળ દીધું હતું. બોલો બોલો દિલા, તમે આવું આવું કરીને જો યાર પછી
પણ ના તો યાર જડ્યો નતો, હું ઘણો ગોત્યો જ નતો, પણ ના મેળાય.
પણ અને મને કીધું ના પાછું અને કરણ ફાંસીની સજા આપી દેતો ભાઈ, મને એટલા મારથી વિવાય મને કીધું ના.
એ દિલા,
અને ગાડી પેક કરીને મેલી તો સટકી ગયેલા રહ્યા
એ દિલા, કે તારથી નહીં બિયા હતા પણ કે ભરવા પડે કે
ભરવા પડે યાર. આ ચો લઈ જાવ, આમાં ચો ચલાવે? અમારે એલું તો પછી ટેસ્લા પર બેસી જાય છે.
ટેસ્લા ઉભે
તો બે તો કોઈ થાય એમ નહીં.
એમ તો થાય.
પણ નાહી લાગ તો માટીનો માટી જેવું આગળ
અને ફાઇનલી આરી ગાડી આમ તો દિલીપભાઈ આપણે શોપીસ માટે લઈ જવાના હતા.
ટુ પીસ માટે લઈ જાવ, આવશે એટલા ઘડી.
વાત તો સાંભળી હતી મેં.
જો ખાલી ટીંગુડા જો એનું જો ચીવી દોડે અને આગળ લાઈટ મસ્ત થાય.
કેમ કેવું ભાઈ, લાઈટ થાય?
જો ખાલી,
દિલીપ લાઈટ કરવી એ થઈ ગયો.
હા, જો ખાલી સેન પાવરફુલ પ્રિન્સ
ટેસ્લા ઈવી
હે જોજે, એનો મતલબ કે પર્વત ઉપર સડી જા
કીધું ને, ત્રિશુળે ત્રિશુળે ઘાટ ઉપર ચડી જા.
તું ખાલી.
જો ભાઈ જોઈએ ટીંગુ.
વાપર મારી વાત ટીંગુ, વાપર તું ખાલી, વાપર ઉભો મૂક હું મને બોલવા દે.
હા બોલ.
તું ખાલી વાની ચોપ દબાય ને તો ગાડી એમ કે તાર નજરથી તરત હટી જા, એટલે સ્પીડ હે.
સનરૂફ સનરૂફ
ધીમે ધીમે.
રિમોટમાં શીખી જા.
રિમોટમાં તો શીખેલા મારા
કેટલી તાકાત દેવાના જોઈએ.
જબ્બર સ્પીડ.
થઈ ગયું કમ્પ્લીટ રેડી.
રેડી? ખુશ?
અમે જોઈને આલ્યું કમ્પ્લીટ તમને ભાઈ. હવે ચલાવો કે છે.
તો બે શબ્દ બોલ દે, બે શબ્દ બોલ દે.
તો આપણે એસબી ટોયસમાં તમે પણ રમકડા લેવાની જરૂર મુલાકાત કરજો. મેં પણ આજ બે વસ્તુ લીધી હ.
એક બીજું ચેવું હતું,
બતાય બતાય લે.
ચેકિંગ કરે, એક આ ગલ્લો અને એક આ ગાડી,
ગલ્લો ના કહેવાય ઓને, મની બેંક કહેવાય.
ગલ્લો ના કહેવાય, મની બેંક ભાઈ.
આ મની બેંક.
દેશી ભાષામાં તો ગલ્લો જ કહેવાય.
હવે એ તો ભાઈ ગલ્લો જ કહેવાય.
અરે નામ એનું મની બેંક હે.
બોલ બોલ ફરીથી બોલ. ભાઈ પાવર ફ્રી ફ્રી આલવા નહીં.
હવ હું પાવર દરેક કસ્ટમરને આલી દઉં, બરાબર?
ટીંગુ ફરીથી બોલ, ફરીથી બોલ.
સમજી લાગ
તો આપણે
રેડી.
ગાડીમાં નાખીને લે
આ છે મિની બેંક, જોઈ લો, અંદર એક લાખ જમા,
મની બેંક લ્યા.
મની બેંક આ પેલા ગાડીમાં
કી ગાડીનું?
એક લાખ જમા Money bank.
આવવાનું. આ લારો લે યાર, તું ખુઈને જતો એ
હા, પણ આ તો વાંકવા નહીં થાય, ખોટો વાંકે.
એ જો બોર્ડ ના વાગતા ખોટું ખોટું ચાર્જિંગ મિલતી વખત આખો દાડો ખોલવું કરવું.
ચાર્જિંગ કરવા જોવું જોવું કરશે આખો દાડો.
વાયસી મારી ના ભાઈ, ઘેર જઈને ગમે તે કરતા
હા, તો કશો વાંધો નહીં. ચાર્જિંગ મેળ લેજે ભાઈ, ઘેર આવડે ને ચાર્જિંગ કે શીખવાડું?
ચોર લગાવવાનું.
જોઈ શીખવાડું યાર.
નહીં આવડવા. તો શોપ બંધ કરીને હવે ઘરેથી જમીન આવી ગયા છીએ નોકરી ઉપર. કાલ વિષ્ણુ કાકો હતા એટલે આજ પાછો મારો વારો આવી ગયો છે, બરાબર. અને સંદીપલાલ હતા નોકરીએ, તો એમને હવે કરીએ છૂટા. અને આજ નાયકો કોણ ભાઈ?
રણોન રાજુબી.
રણન રાજુ, રણન રાજુ છે જ નાઇટમાં, બરાબર. એટલે કે ગીત ગોઈ વાસી નહીં શરમાડી કેમેરામાં નહીં બોલી કહેતા એ લોકો, એટલે નવ આમ તો એમના જોડે આપણે થોડી વાતચીત કરો, બરાબર. તો આજનો વ્લોગ વિડીયો આપણે આટલે એન્ડ કરીએ છીએ. મળશું ફરી નવા વ્લોગ સાથે. ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ. જય શ્રી રામ.